ભુજમાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન. Report by Karan Vaghela, Bhuj.
તારીખ બાર સાત બે હજાર પચીસના રોજ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. તે મુજબ નામદાર નાલસા અને સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટી અમદાવાદની સૂચનાથી કચ્છ જિલ્લાની તમામ અદાલતોમાં લોક અદાલત યોજવામાં આવનાર છે. આ વખતની રાષ્ટ્રીય લોક અદાલતમાં સમાધાન થઈ શકે તેવા સિવિલ કેસો તથા સમાધાન પાત્ર જે ફોજદારી ગુનાઓ છે તે ગુનાઓ, જેવા કે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો અડત્રીસ છે, પછી સામાન્ય ટ્રાફિકના ગુના છે વગેરે મૂકવામાં આવનાર છે. આ વખતની જે રાષ્ટ્રીય લોક અદાલત છે તેની સાથે સાથે સ્પેશિયલ મેજિસ્ટેરિયલ સિટિંગનું પણ આયોજન કરવામાં આવેલ છે અને જેમાં સામાન્ય દંડ કરી અને પૂરા કરી શકાય તેવા ફોજદારી કેસો પણ મૂકવામાં આવેલા છે. તે સિવાય મોટર અકસ્માત વળતરના કેસો, નાણાકીય લેવડ દેવડના કેસો, મિલકતની જે તકરારો હોય એ તકરારને લગતા કેસો તથા લગ્ન જીવન સંબંધી જે તકરારો હોય એના કેસો પણ ખૂબ જ મોટા પાયે મુકાનાર છે. અને તે કેસોમાં લોક અદાલતના માધ્યમથી જો સમાધાન થાય તો પક્ષકારોએ જે કોર્ટ ફી ભરી હોય તે કોર્ટ ફી સોએ સો ટકા તેઓને પરત કરવામાં આવે છે. લોક અદાલતમાં સમાધાનથી મેટરનો જો નિવેડો આવે તો પક્ષકારો વચ્ચે જે તકરાર છે એનો કાયમી નિકાલ થઈ જાય છે અને લોક અદાલતના માધ્યમથી જો લોક પક્ષ આ કેસનો નિકાલ થાય તો એની સામે અપીલ પણ કરી શકાતી નથી. એટલે એ જે નિકાલ થાય એ બંને પક્ષકારોની સંમતિથી, બંને પક્ષકારોએ સ્વીકારેલો હોય, જે રસ્તો અપનાવ્યો હોય અને એના કારણે તકરાર જે છે એનો કાયમ માટે નિકાલ આવે છે. આ વખતની જે રાષ્ટ્રીય લોક અદાલત છે તેમાં સમાધાન થઈ શકે તેવા કુલ મળીને સાત હજાર જેટલા કેસો જે અદાલતમાં પેન્ડિંગ છે તે મૂકવામાં આવેલા છે અને પાંચથી સાત હજાર જેટલા એવા કેસો છે જે ફોજદારી છે અને નજીવો દંડ કરી અને પૂરા કરી શકાય તેવા છે. તે સિવાય જે કેસો હજી અદાલતમાં આવ્યા જ નથી પણ આવવાની શક્યતા છે, દાખલા તરીકે બેંક લેણાને લગતી જે મેટરો હોય તે, જીઈબીની મેટરો હોય તે, એ બધી મેટરોની પ્રી લિટિગેશન મેટર તરીકે પણ અમે ટ્રીટ કરવાના છીએ. એટલે મેટર અદાલતમાં આવ્યા અગાઉ જ પક્ષકારોને સાથે બેસાડી અને એમની વચ્ચે જે તકરાર છે એનો સુલેહથી રસ્તો કાઢી નાખીએ તો અદાલતમાં જે કેસોનું ભારણ વધે છે તે પણ ના વધે. આ ચેનલના માધ્યમથી કચ્છ જિલ્લાની જાહેર જનતાને મારી એક વિનંતી છે કે તેઓ વચ્ચે ચાલતી સમાધાન થઈ શકે તેવી જે તકરારો છે તે તકરારોનો લોક અદાલતના માધ્યમથી નિકાલ કરે. તેઓ વચ્ચે જે પણ તકરાર ચાલતી હોય અને એ તકરાર જો સમાધાનથી શક્ય હોય તો અમારો સંપર્ક કરે. અત્રે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ તથા તમામ તાલુકાની તાલુકા લીગલ સર્વિસ કમિટીઓના જે ચેરમેન છે તેમનો સંપર્ક કરેથી તેઓને લોક અદાલતમાં તેમની મેટર મૂકવા માટેની સરળતા કરી આપવામાં આવશે અને ટ્રેન્ડ અને તાલીમ પામેલા મીડિયેટર વકીલો મારફતે તેમની જે મેટર છે તેનો સુલેહથી નિકાલ કરવાની પૂરેપૂરી કોશિશ કરવામાં આવશે. આ વખતની લોક અદાલત તારીખ બારમી જુલાઈ બે હજાર પચીસના રોજ યોજવામાં આવશે.